સોમનાથ મંદિર. બાળ મિત્રો, સોમનાથ મંદિરની મુલાકાત તમે ક્યારે ને ક્યારેક તો લીધી જ હશે. સૌપ્રથમ મારું નામ છે વાગડિયા દિવ્ય અને હું આજે આ સોમનાથ મંદિર વિશે કંઈક કહેવા માંગુ છું. સોમનાથ મંદિર એ વેરાવળમાં, ગુજરાતના વેરાવળમાં આવેલું એક વિશ્વ પ્રસિદ્ધ મંદિર છે. સોમનાથ એ બાર જ્યોતિર્લિંગમાંથી પહેલું જ્યોતિર્લિંગ છે. સોમનાથ મંદિરમાં સોમનાથ મંદિરની સ્થાપના ચંદ્રદેવે કરી હતી અને એવું કહેવાય છે કે કૃષ્ણએ પણ તેનો દેહત્યાગ સોમનાથ મંદિરમાં સોમનાથ મંદિરમાં જ કર્યો હતો. આ આપણા સોમનાથ મંદિર વિશે આપણે થોડો ઇતિહાસમાં અભ્યાસ કરીએ. સૌપ્રથમ સોમનાથ મંદિરની સ્થાપના ચંદ્રદેવે કરી હતી. ત્યારબાદ મંદિરના તૂટ્યા પછી છસો છપ્પન ઈસવીસન છસો છપ્પનમાં રાજા મૈત્રિકે તેની પૂર્ણ તેનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. ત્યારબાદ સાતસો છપ્પનમાં સૌપ્રથમ તેની ઉપર આક્રમણ થયું હતું. ત્યારબાદ આઠસો પંદરમાં ગુર્જર પ્રતિહારોએ તેના તેનું પુનઃનિર્ પુનઃનિર્માણ કરાવ્યું હતું. ત્યારબાદ થોડા વર્ષો પછી એક હજાર છવ્વીસમાં મોહમ્મદ ગઝનીએ મોહમ્મદ ગઝનીએ સોમનાથ પર આક્રમણ કર્યો હતો. આ આક્રમણમાં તે પોતાના પાંચ હજાર સૈનિકો લઈને આવ્યો હતો. ત્યાં તે સમયે સોમનાથમાં આપણા પૂજા કરતા પચાસ હજાર પચાસ હજાર આમ આમ માણસોને તેને મારીને પાપ કર્યો હતો. ત્યારબાદ ત્યારબાદ એક હજાર છન્નુંમાં મૂળરા મૂળરાજ અને સોરી ભીમદેવ સોલંકી અને ભીમદેવ સોલંકી અને રાજા ભોજે મળીને પાછું સોમનાથ મંદિરનું પૂર્ણ નિર્માણ કરાવ્યું હતું. ત્યારબાદ અગિયારસો અગિયારસો અડસઠમાં કુમારપાળે પણ તેનું પૂર્ણ નિર્માણ કરાવ્યું હતું. આને પછી સત્તર જેટલા આક્રમણો થયા હતા, જેમાં ગુજરાતના મુઝફ્ફર શાહ, દિલ્હીના દિલ્હીના અલાઉદ્દીન ખિલજી વગેરેનો સમાવેશ થાય છે. પણ છેલ્લું આક્રમણ સત્તરસો ને છમાં થયું હતું, જે શેરશાહ સૂરીએ કર્યું હતું. ત્યારબાદ ઓગણીસોની સાલમાંથી આપણા સરદાર વલ્લભભાઈ પટેલે આ નિર્માણનું પૂર્ણ શરૂ કર્યું હતું અને આજે આ સોમનાથ મંદિર વિશ્વ પ્રસિદ્ધ મંદિરમાં પેલો પ્રથમ નંબર પ્રથમ નંબર ગણાય છે.
મારું નામ બારોટ હેમાંગ છે. હું સાત ડમાં અભ્યાસ કરું છું. આજે હું તમને પાટણમાં આવેલી રાણકી વાવ વિશે થોડુંક કહીશ. પાટણમાં આવેલી રાણકી વાવ એની એ આ પાટણમાં આવેલું એક જોવાલાયક સ્થળ છે. પાટણની રાણી રાણકી વાવ એ ગુજરાતનો તાજમહેલ તાજમહેલ છે. રાણકી વાવ તે કલા, સૌંદર્ય અને કળાના બીજા નંબરનો ખજાનો છે. તેની સ્થાપના ચાલુ સોલંકી વંશના ચાલુક્ય કાળના ભીમદેવ સોલંકીના અવસાન બાદ તેની તેની રાણી ઉદયમતીએ બંધાવી હતી. જૂના પુસ્તકો અને શાસ્ત્રો શાસ્ત્રો દ્વારા આપણને જણાય છે કે રાણકી વાવ એ એક હજાર બાવીસની એક હજાર બાવીસથી લઈ એક હજાર ત્રેસઠ સુધીમાં બંધાઈ હતી. રાણકી વાવનો પૂર્વ પશ્ચિમ છે. પૂર્વ તરફ તેનો મુખ્ય દ્વાર છે અને પશ્ચિમ તરફ તેનો તેની મુખ્ય વાવ છે.
મારું નામ શિરોયા દર્શીલ છે. હું ધોરણ સાત એમાં અભ્યાસ કરું છું. આજે હું તમને રુદ્ર મહાલય વિશે થોડી માહિતી આપીશ. રુદ્ર મહાલય સોલંકી વંશના રાજા મૂળરાજ સોલંકીએ સ્થાપ્યું હતું. આ મંદિર ઈસવીસન નવસો તેતાલીસમાં બનાવવામાં ચાલુ થયું હતું. આ આ સૌ પ્રથમ અલાઉદ્દીન ખિલજી અને ત્યારબાદ અહમદ શાહે કર્યું હતું. તેણે મંદિરનો સંપૂર્ણ નાશ કરી નાખ્યો હતો. તેણે એક મંદિરનો ભાગ મસ્જિદમાં ફેરવી નાખ્યો હતો. આ મંદિરનું તોરણ અને ચાર સ્તંભ હજી પણ જળવાયેલા છે. દસમી સદીના સોલંકી વંશના સ્થાપત્ય મૂળરાજ સોલંકીએ આ મંદિર બનાવવાનું ચાલુ કર્યું હતું. તે અગિયારસો ચાલીસ સુધીમાં બન્યું ન હતું. આ મંદિર સરસ્વતી નદીની પાસે વેતાળોના પથ્થરથી બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સિદ્ધરાજ જયસિંહે આનું સમારકામ કર્યું હતું. આ મંદિરની લંબાઈ સિત્તેર મીટર અને પહોળાઈ ઓગણપચાસ મીટર છે.